હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. અનેક લોકોએ ગણપતિ બાપાની પોતાના ઘરમાં, સોસાયટીઓમાં પધરામણી કરાવેલ છે. ત્યારે GSTV ડિજિટલ મીડિયાનો અનોખો પ્રયાસ છે કે તમે તમારી સોસાયટીમાં, ઘરમાં બિરાજમાન ગણેશજીની સુંદર તસવીરો GSTV ની વેબસાઇટ GSTV ડોટ ઇન પર અપલોડ કરી શકો છો. તો જાણો તેના માટે શું કરવાનું છે.
હજુ સાત દિવસ ભારે વરસાદ માટે એલર્ટ છે. ગુજરાતમાં ચોરાણું તાલુકાના વરસાદના.
ઓ દિનેશભાઈ, વરસાદ મૂકો ને યાર.
અરે
આજનો ગુજરાત સમાચાર જો, ગણેશ ઉત્સવ નો આવ્યો છે, લોકોના સ્કૂલના, ઘરના, સોસાયટીના.
હા,
હાય શ્લોક, હાય
બહુ
હાય પૂજા.
કશિશ. અરે શ્લોક, તે જોયું ગુજરાત સમાચારમાં આજે આપણો ફોટો છપાયો છે કોલેજનો?
એ જ ખુલેલું છે. અરે આ દિનેશભાઈ, આ જો અમારી
જો અમારી કોલેજ.
શું વાત છે!
કોલેજનો ફોટો.
એટલે એ બધું તો ઠીક છે, પણ આપણે આપણા ઘરના કે સોસાયટીના જે ફોટો છે એ ન્યૂઝમાં મોકલવા હોય તો કેવી રીતના મોકલવા?
અરે, આ ક્યુઆર કોડ રહ્યો, તમે સ્કેન કરો અને ડાયરેક્ટ ઓપન થશે GSTV ડોટ ઇનની વેબસાઇટ. એમાં જઈને અપલોડ કરો તમારો ફોટો અને બસ, એ પછી તમને શો થશે.
પણ મારે એની પછી મારે સોશિયલ મીડિયામાં મૂકવો
મારે સોશિયલ મીડિયામાં ફોટો.
એ લિંક શેર કરો સોશિયલ મીડિયામાં, ડાયરેક્ટ તમારો ફોટો સોશિયલ મીડિયામાં આવી જશે.
હોય તો? જોરદાર હે દિનેશભાઈ.
જોરદાર.
બસ, એકદમ ઈઝી છે.
ગણપતિ બાપ્પા મોરયા.
મોર્યા.